એક સમયે એક ખૂબ જ નાનું પણ સુંદર પક્ષી હતું, જેનું નામ ચીરુ હતું.
સમયે એક ખૂબ જ નાનું પણ સુંદર પક્ષી હતું, જેનું નામ ચીરુ હતું.
ચીરુ એક ઘટાદાર લીલા જંગલમાં રહેતું હતું.
એક ઘટાદાર લીલા જંગલમાં રહેતું હતું.
તેનું જીવન સરળ હતું.
તેનું જીવન સરળ હતું.
સવારે વહેલા ઉઠવું, મીઠા ફળો શોધવા અને મધુર ગીતો ગાવા.
સવારે વહેલા ઉઠવું, મીઠા ફળો શોધવા અને મધુર ગીતો ગાવા.
પરંતુ ચીરુ હંમેશા અસંતુષ્ટ રહેતું.
પરંતુ ચીરુ હંમેશા અસંતુષ્ટ રહેતો.
તે પોતાની આસપાસના અન્ય પક્ષીઓ અને પ્રાણીઓને જોતું અને વિચારતું, "અરે, પેલા મોરના પીંછા કેટલા રંગીન છે!
તે પોતાની આસપાસના અન્ય પક્ષીઓ પ્રાણીઓને જોતો અને વિચારતો, "અરે, પેલા મોરના પીંછા કેટલા રંગીન છે!
મારો રંગ તો સાવ ફિક્કો છે."
મારો રંગ તો સાવ ફિક્કો છે."
અથવા "પેલી ગાયને તો આખો દિવસ ચરવા મળે છે અને કોઈ ચિંતા નથી.
અથવા "પેલી ગાયને તો આખો દિવસ ચરવા મળે છે અને કોઈ ચિંતા નથી.
મારે તો ખોરાક શોધવા માટે દૂર દૂર સુધી જવું પડે છે."
મારે તો ખોરાક શોધવા માટે દૂર દૂર સુધી જવું પડે છે.
એક દિવસ, તે જંગલમાં એક વૃદ્ધ જ્ઞાની ઘુવડ ધીરજ સાથે મળ્યું.
એક દિવસ તે જંગલમાં એક વૃદ્ધ જ્ઞાની ઘુવડ ધીરજ સાથે મળ્યો.
ચીરુએ ધીરજને તેના મનની બધી વાતો કહી.
ચીરુએ ધીરજને તેના મનની બધી વાતો કહી.
ધીરજે હસીને કહ્યું, "ચીરુ, તું ક્યારેય ધ્યાનથી તારા પોતાના ગુણો જોયા છે?"
ધીરજે હસીને કહ્યું, "ચીરુ, તું ક્યારેય ધ્યાનથી તારા પોતાના ગુણો જોયા છે?
ચીરુએ નિરાશમાં માથું ધૂણાવ્યું.
ચીરુએ નિરાશમાં માથું ધુણાવ્યું.
ધીરુએ કહ્યું, "તારા અવાજમાં કેટલી મીઠાશ છે!
ધીરુએ કહ્યું, "તારા અવાજમાં કેટલી મીઠાશ છે!
જ્યારે તું ગાય છે ત્યારે આખું જંગલ શાંત થઈ જાય છે.
જ્યારે તું ગાય છે ત્યારે આખું જંગલ શાંત થઈ જાય છે.
તું ખૂબ જ ઝડપથી અને ઊંચે ઉડી શકે છે, જ્યાંથી તું ક્યાંય પણ પહોંચી શકે છે.
તું ખૂબ જ ઝડપથી અને ઊંચે ઉડી શકે છે, તું ક્યાંય પણ પહોંચી શકે છે.
શું તું ઈચ્છે છે કે મોર જેવો રંગીન હોય પણ ઉડી ન શકે, કે પછી ગાય જેવો મોટો હોય પણ તારા સુંદર ગીતો ગાઈ ન શકે?"
શું તું ઈચ્છે છે કે મોર જેવો રંગીન હોય પણ ઉડી ન શકે, કે પછી ગાય જેવો મોટો હોય પણ તારા સુંદર ગીતો ગાઈ ન શકે?
ચીરુ વિચારમાં પડી ગયું. તેણે ક્યારેય આ રીતે વિચાર્યું નહોતું.
વિચારમાં પડી ગયો. તેણે ક્યારેય આ રીતે વિચાર્યું નહોતું.
તે હંમેશા બીજાની વસ્તુઓ જોઈને દુઃખી થતું હતું, પણ પોતાની પાસે જે હતું તેની કિંમત કરતું નહોતું.
તે હંમેશા બીજાની વસ્તુઓ જોઈને દુઃખી થતું હતું, પોતાની પાસે જે હતું તેની કિંમત કરતો નહોતો.
ધીરજે આગળ કહ્યું, "સંતોષ બહારની વસ્તુઓમાં નથી.
ધીરજે આગળ કહ્યું, "સંતોષ બહારની વસ્તુઓમાં નથી.
તમે જેવા છો તેવા જ સંપૂર્ણ અને અનન્ય.
તમે જેવા છો તેવા જ સંપૂર્ણ અને અનન્ય.
તારી શક્તિ તારી ઉડાનમાં છે."
તારી શક્તિ તારી ઉડાનમાં છે.
ચીરુને આ વાત સમજાઈ ગઈ.
ચીરુને આ વાત સમજાઈ ગઈ.
તે દિવસથી તેણે બીજા સાથે સરખામણી કરવાનું બંધ કર્યું.
તે દિવસથી તેણે બીજા સાથે સરખામણી કરવાનું બંધ કર્યું.
તેણે પોતાના મધુર અવાજમાં રોજ ખુશીથી ગીતો ગાવાનું શરૂ કર્યું.
તેણે પોતાના મધુર અવાજમાં રોજ ખુશીથી ગીતો ગાવાનું શરૂ કર્યું.
જેમ જેમ તે ગીતો ગાતો ગયો, તેમ તેમ જંગલના અન્ય પક્ષીઓ તેની આસપાસ આવવા લાગ્યા અને તેના ગીતોની પ્રશંસા કરવા લાગ્યા.
જેમ જેમ તે ગીતો ગાતો ગયો, તેમ તેમ જંગલના અન્ય પક્ષીઓ તેની આસપાસ આવવા લાગ્યા અને તેના ગીતોની પ્રશંસા કરવા લાગ્યા.
ચીરુને હવે સમજાયું કે ખરી ખુશી અને સંતોષ તો પોતાની અંદર જ રહેલો છે.
ચીરુને હવે સમજાયું કે ખરી ખુશી અને સંતોષ તો પોતાની અંદર જ રહેલો છે.
તે દિવસથી તેનું નાનું ફિક્કું શરીર તેને દુનિયાનું સૌથી સુંદર શરીર લાગવા.
તે દિવસથી તેનું નાનું શરીર તેને દુનિયાનું સૌથી સુંદર.